હા, મારું રોયલ ફની બોય, હા.
પંચાયત પંચાયત પંચાયત, બસ આખા ગોમની પંચાયતો કરી કરીને મારે તો આમ મારું મગજ ખાઈ જાય, મારું મગજ ખાઈ જાય બધું. તો નેટ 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 મારે તો છોકરાનું કમ્પ્લીટ હગું પાકા પાયે થી તું, અને આ તારી માના લીધે તો આખા ગોમની પંચાયતો કરે છે. શું કહેવાનું?
આમ તૂટી ગયું, તૂટી જાય, હું એવું કહેતી થશે.
અલ્યા હું તૂટી ગયું, તૂટી ગયું. તારા ભાઈનું હગું તૂટી ગયું યાર. કમ્પ્લીટ ચોલ્લો કરવાનો તો બે દાડા ચીરી ચોલ્લો કરવાનો તો કણ વેવાઈ ના વેવણ બેવણ ખબર પડી કે વેવણ તો કી પારકી પંચાયત કરું કે આખા ગોમની પંચાયત કરું. આમાં તારી માના આખા ગોમનું ઉપાડીને ચો લઈને ફરવાનું આવે છે? આખા ગોમમાં હોક ગમે તે આખા ગોમમાં બધું ઝઘડો થતો, કોકના એ ઝઘડો થયો હોય તો એ ફટ દઈને પંચાયત કરે કી પેલા મગનભાઈને કી લડ્યા. અલ્યા પણ કી લડવામાં હોક લડ્યા, ગમે તે જ ના લડું, આખા ગોમની શું પંચાયતો કૂટવાનું આવે છે? તારી માં એક દાડો મને જીવવા નહીં દે, કો તો એક દાડો એરી નહીં જીવ. કંટાળી ગયો છું લે હું તારી માનાથી કમ્પ્લીટ. આ પાકા પાય તું જોયું વેવાઈને કેટલું કગર્યો હું જોયું ના મોન.
હોવે.
આમાં વેવાઈ એકનો બે ના થાય એટલે ના જ થાય. કંટાળો લેવડાવે છે આખા ગોમની પંચાયતો કરી કરી. મારે તો છોકરાને બાપડાને બાયરી તારી ભાભી એરી આવી હોત તો ઘેર કેટલું કોમ કરત કે એના અંગાથી લગ્ન થયો તારા ભાઈનો, તાર ભાભી અંગાથી તો ઘેર મારે તો પોણીનું ભેંસોનું કશું કોઈ જોવું ના પડે. બાપડી રાત દાડો મજૂરી કરે એવી છે ખેતરમાં.
આપો ઓછું કામ ભાગમાં આવત પાછું.
તાણ એક સમય આપણા ઘેર ના હોય ને તો પોણી વાળા એવી છે. એને બાપાને તો વેવાઈને તો 15 વીઘા તો જમીન છે, બોર છે, મજૂરી કરવા વાળું ઘર છે કે. અને આ તારી માના લીધે પંચાયતમાં ને પંચાયતમાં એ હગું જીવ. હવે ચોલ્લો કરવા જવાનું તું હું ચોલ્લો કરવા જાય, કંટાળી ગયા પંચાયતમાં હોય તો.
અરે રસિકા, કોનું નામ લખેલું છે? મારી ડેગડી નહીં આ સત્તુ. આ હા હા, આ વળી જ્યારે ને ત્યારે આવે એટલે ઉશીનું ને પાસીનું ને બધું આખું ને પાછું લઈ જાય ને પછી જૂની જૂની ડેગડી આલ દે. મારી ડેગડી પર તો એટલી સરસ ડિઝાઇન બનાવેલી છે, મુકો આવી સાદી ડેગડી મારી ના હોય. વસ્તી વસ્તુ લઈ જાય ને પછી પાછી મેલવા જ આવતી નહીં. કયો હવે ચોઈ ના ગરમ ફેદી ફેદીને લેવાનું આવી બધી વસ્તુઓ. અને મારે તો વળી સરસ આયેલી, ઉપર તો પોન દોરેલો, અને આ તો જોજે સીધી. બાપા, આવી ડેગડીઓ ના હોય. મારે તો ડેગડી મેં એક ડાઘ ના જોવા મળે તાણ. અને ઓમની ડેગડીઓ તો જોજો, કશે તો આ સાફ ના થાય એવી ડેગડીઓ. આવી ડેગડીઓ લઈ લઈને તો વળી ચોક લઈને વસ્તુ આલીએ તો આબરૂ જાય કે આવી વસ્તુ વાપરતો હશે તમે, એવું બધું મને ના પોય. ઓહો, આવો મંગુમા, આવો બેહો.
ઓહો, શું
કશું નહીં, આ સત્તુની ડેગડી આવી ગઈ ને મારી ડેગડી એના ઘેર જતી રહી, તે હું જોતી હતી વળી.
એ તો ગોબા ગોબી કરી નાખી.
હાય હાય,
સુટ્ટું કૂતરા જ મેલ્યું ને તો ગોબો પડી ગયો તો.
મારી ડેગડી ઓ એરી જ
આ આમાં બાજુમાં રહી સત્તું એ જ દા. ઓવે, એ કાલે મૂકી દાખું ને ડોગડું ડોગડું એ કહું બહાર પડી હતી કહું તે ગોબો આટલા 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 ગોબો પાડી દીધો આવડો મોટો.
મસ્ત પોન દોરેલું, નવી નવી ડેગડી મી આલી હતી.
હા
તાણ જેવી ઢાપલી છે, હું કદી ચેક ના કરું આવું. મારે આ ડિઝાઇન નથી, તો હું ડિઝાઇન ઘસવાથી જતી રહી ખૂબ. ત્યાં જોતી હતી, ખબર પડી આ તો સત્તુ નામ લખેલું ઉપર, અને મારી ડેગડી તો સરસ પોન વાળી.
હા,
ગોબા પાડી નાખે, એના બોડામાં ગોબા પાડી ના નાખું તો મારું નામ બદલી નાખું.
ના એ તો વળી કૂતરા મેલી હતી. હાલ શું કોકના મેલી નહીં, નકર ભોડું ફૂટી જાય તો.
એ કૂતરોને મેલવાની ડેગડીઓ હોય, હોડી કહેવાનું હોય.
અરે કોક સમાચાર વાપર્યા તું એ?
હલા
આ રોમપુરમાં ચોરી થઈ 12 લાખ રૂપિયાની.
આવું થયું, ચોરી થઈ 12 લાખ રૂપિયા.
તાણા
એટલા બધા ઘરમાં હું કરવા રાખવા પડે?
8 લાખના દાગીના હતા અને કોક પૈસા આયા હતા કા કોક જમીન વેચી હતી તે પૈસા આયા હતા, તે બધા પૈસા લઈ ગયું સોર.
હાય હાય બાપ, આટલી બધી અમીરી વસ્તી પડી.
તાણા
અમારા ઘરમાં તો 2 લાખનો દાગીનો નહીં હોય.
હા,
ચોરાઈને બાપડા મૂકીને જાય કે અમના જોડે તો હું લેવાનું ના. આમ બાપ 12 લાખ તો
બધા પેલીને તો અટકાયું હોય કે
આખી જિંદગી રોવું તો ઓહુથી ના ઢોકાય.
તાણ
અને બાર માર તો 200 રૂપિયા પડી જાય તો મને તો 4 દાડા સુધી ખાવું ના ભાવ.
આપણ શું થાય?
તાણ બેનો સિક્કો કાલ માર પડી ગયો તો વાટમાં હું ઓધ્યા નહીં ત્યાં સુધી જપું નહીં.
આમ જમતમ થાય. ઓહો, ના પાપડ મરસો આબુન, મરસો આબુન.
તા મરચો ના આવી જાય 2 રૂપિયાનો તો. તાણ આવ જ કે મરચો વિના તો બાપ શાક હનું થાય.
અને આ તારો હાલો.
આર્યો હાલ્લો મારો નાભો નાભો મસ્ત લાવી દી, એકદમ સિલ્કી, પહેરીએ એટલે લાગે આમ હિરોઈન જેવો.
હા, આ તાર પેલી હું નામ ગંગાના આલે તો હાલો તો એ કોક. હા,
આલે તો આય તી મારી જોડે કે આલજો ભાભી હાલ્લો પહેરવા.
એ તારો હતો.
મારો હાલ્લો તો
હા, કારણ કે કોઈ હારું નહીં, રેશા જેવું કાપડ કે શાપ એમ કહેતી હતી બાપ. આલે તો દુઃખ ન
આવું કીધું રેસા જેવો.
રેશા જેવું કે 25 રૂપિયાનો હ કે હું તો 1500 વગર તો હાલો નહીં પહેરતી કહું.
2500 નો હાલ્લો છે બાપ. મેં તાત્કાલિક નવી ફેશન નીકળી ને, નવી ફેશન નો તાત્કાલિક જઈને દુકાન વાળા તો એક દાડા અગાઉ ઓર્ડર આલી આવી હતી કે આ હાલ્લો મારો જોવો, આ કલર નો જ તાણ સરસ મજાનો.
હા, ઓહો, કે હું તો 1500 સિવાય હા આ કરતી જ નહીં કે હાલો પહેરતી જ નહીં.
કદી એને 500 વાળી હાલની નહીં પહેરી, 500 વાળી જ્યારે ત્યારે એના પિયર જવો હોય તો કે લતા ભાભી આલજો.
હા હે બે હું તો જઉં કહું.
તમે કીધું તારા વસ્તી વસ્તી તો ભૂલું થાય, કશું હારું ના થાય ને. આ પેલી સતુડી મારી ડેગડી ફાડી નાખી, ફોડી નાખી. અને ગંગાળી કે એનો હાલ્લો રેસા જેવો, રેસા જેવો છે. તારી તો હમણાં વાત છે, તું જો ડેગડીનું દુઃખ ઓછું થવા દે, પછી હાલ્લાનું દુઃખ લઉં. તું જો થોડું નહીં આજ તો કોઈને હું.
જો આ તારી માં આખી આખા ગામની પંચાયત કરે છે કે પેલોનું ઘરનો દરવાજો ખુલ્લો હોય છે, પેલોનો મગનભાઈના ઘરનો દરવાજો ખુલ્લો હોય છે, તો આપણા ઘરનો દરવાજો છે લ્યો ઘેરે નહીં. તમારી માં તો ખાટલો એવો ને એવો પડ્યો છે. મને કૂતરો પેઈ જો એટલે લગે શરમ નહીં આવતી હોય. તારી માથી તો હું એટલો કંટાળ્યો છું, જબરજસ્ત કંટાળ્યો છું કે મોય કૂતરો ફરી વરું, મોય રોટલો બોટલો પડ્યો તો ખાઈને ફટલે ના જતો રહે. લગી રે શરમ નહીં આવતી હોય ને, હમુરદી શરમ આવતી નહીં. આખા ગોમની પંચાયત કૂટે છે કે પેલાની બાયડી ઓમ, પેલાની બાયડી ઓમ, કે પેલા સોમભાઈના છોકરાની બાયડી કી કોમ નહીં કરતી, કે ખેતરમાં કી સાલ લેવા જાય તો ઘેર આવીને કી રોટલા કરતી નહીં. આખા ગોમની પંચાયત કૂટ કૂટ કરે છે, પણ ઓય આપણા ઘરમાં હું છે એ કૂટતી નહીં. બાગજે વાંચ પેલું ઘર વાંચ, કંટાળ્યો. અને આમાં શિખર તમારે માં શિખર ચોકણ પંચાયત કૂટવા જ્યો છે.
મન્યાલો પી ગયો ઘરમાં.
હા અલ્યા મજાળો પેલો દૂધ પીતા હા કે બાત છે
ઓહો, જો બારી તને બહાર. આ રોટલો બગાડ્યો.
બદલે.
હા, જોર આવે છે, જો કે વગાડ કરે છે. આ 25 રૂપિયાનો પૂરો છે, 25 રૂપિયાનો. ના ના, તમારા માટે તો સારું સારું ખાવાનું લાવું. લે ખો શાંતિથી લે. આ 25 રૂપિયા હી એક પૂરાના ને વગાડ કરવા પેસી પડે છે.
એ ઓહો,
હા,
છોટુભાઈ ભેંસો તમારી જેવી હૈટી મૈટી ખવડાવો પીવડાવો સારબાર લાવો શકથી.
હવે સી તો હું કર. આ લાયો 25 રૂપિયાનો એક પૂરો લાવ્યો છે, હમણાં જોર આવી હતી.
અરે પણ 25 રૂપિયાનો પૂળો હોય, પણ 25 રૂપિયામાં અરે પૂળામાં દમ ના હોય તો 25 રૂપિયા નકામા શું તમારે?
25 રૂપિયા નફામાંથી 25 રૂપિયા એમ આલ્યા હશે.
શું કરો છો બીજું?
વાત કર,
આમ બૈરો છોકરો
બસ મજા છે ભાઈ. આ છોકરો તો
હોય તો મજા આવે કે તમારે
ઓવા પાછો ભૂલી ગયો. હા, અમારું આમાં તો મને ભૂલી જવા છે, મારો શીખ નહીં બહેરો છોકરો.
ચોક તમારે જેવું હોય જોવો તાણ.
હું ઘે છે પણ હારું મળતું નહીં તોય.
ઓ બાપા, તમારે તો તમારે જેવું જોવો જ પાવ.
હા, પાછું એવું જુઓ ને એટલા.
હા, તાણે મેળ આવે નકલો છો. પણ
ના ના, ચમ આવ્યો?
હું એમના ઘેર જતી હતી તો હું વળી વાત હોભળી હતી તે કહું કીધું કહું કે ના કહું, કહું કે ના કહું તે વિચાર કરું છું.
હા હા, કેવી વાત વાપરી?
ના નહીં કેવું, રાહ દે.
ના ના, કોઈ હું વાત વાપરી તમે કહો તો ખરા, તો મને ખબર પડે.
આ તો બેહો બેહો તો બેહો.
લ્યો, આ બે. હા હા
તમારા ભાભી નહીં અમે પોણી ભરવા જતો હતો પેલા વાળ, એ તમારા ભાભી એમ કહે કે અમારા છોટું ભાઈને તો આગળ પાછળ કશું નહીં થયું, હની જમીન આલવાની એમ કહું.
હા, હોવા. આ ઘરવાળી બરોબર.
હા, આ ઘરવાળી એમ તો છોટું
એટલે હું કહેતા હતા, એટલે કહેવાનો મતલબ હું છે કે જમીન નહીં હાલવાની એમ?
તો પેલી વાત તો હોભળો ગળાજી, તમે ના કમા ઠુઓ મેલું છું તો ભેંસ ના છૂટા.
તમે પણ અડધી અડધી વાત કરો, કટકો કટકો.
પણ પેલા સ્ટેપ બાય સ્ટેપ આવે એ બધું, એકદમ ભેગું ના જાય.
હા બોલો, હા બોલો ને હેડો.
એ જેમ કીધું એમ કહું કે હું એ મારું કા બધું કેવું પડે.
ના ના હેડો બોલો. ના ના
એમ કે છોટુભાઈ ના આગળ પાછળ કોઈ નહીં, તે જમીન અમારા ભાગમાં જ આવી. એમ કે અત્યારથી વાવવાનું ચાલુ કરી દઈએ, એમ કે તો કોઈ આલવી નહીં, એમ એવું કહેતો હતો.
એવું કહેતો હતો હે એ એટલે
હા, અને પણ પેલી વાત તો હોભળો, હજી તમે શું મરી ગયા છો?
ના ના હજુ જીવું છું, જવાનું છું.
તો પછી અત્યારથી શું લેવાની આવે છે? મરી ગયા પછી બધી વાત જીવું છું ને અત્યારથી આવી વાતો કરું છું, મારવા બેઠા છું.
ના ના એની વાતો કરીએ રહ્યો.
હોર રાખજો, કોક ખાવાના ભેળવીને આલી ના દે, પટી જાઓ, ડુક લઈને ડુક થઈ જહો, વારોય નહીં આવે તમારો.
એ તો ડોહાની જમીન છે.
રશિયા ઉડી જાઓ ઝપ લઈને, અને તમારે તો રશિયા ઉડતી થોડી એક જ હશે એટલે ઉડતા વાર નહીં થાય.
વાત તો સાચી છે તમારી એ, પણ હજી તો બાપા જીવી છે, ભાગ હજી પડ્યા નહીં તો અત્યારથી હેનો કઈ છે રહ્યો.
હા તો એમ કઉ છું હું તો હાસુ કેવા વાળી.
ના ના બરોબર તમે કીધું એ સાચું જ હશે.
આ તો તમારે કોના પાડ્યું ને કાં તો વળી અત્યારે બાપા વસ્તીનો વિવાહ નહીં, વસ્તીનો વિવાહ નહીં, ભલે હગી ભાભી હોય તો હું થઈ ગયું, હગી ભાભીની રીતમાં રહેવું પડે.
ના ના બરોબર છે વાત. ના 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 વાત સાચી છે, વાત સાચી છે.
હાચી વાત કે ખોટી વાત? તો એમ શેમ નહીં કહેતો કે લાવો ભાઈ શોખ હગું કરાવ, એમ શેમ નહીં કહેતો?
ના ના કઈ ના ના એમ તો ના કઈ
ના ઈવાન નહીં પીએ તાણા.
સાત ને પિયર.
આ તો કીધું વળી, મારું કઈ કેવું પડે વળી, હું ના કહું બાપ, મારા ના કહેવાય, પણ આ તો વળી તમારા ઉપર જીવ બળે એટલે કીધું.
ના ના બસ ના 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 વાત ના ના વાત સાચી છે તમારી.
એ તે હાસવજો. હા
એ હા હાચું જજો તમે. ના ના ભાભીના ભાગ લેવા છે તો આજે ડોહા જીવી છે, બધા જીવી છે ને અત્યારથી ભાગલા પાડવા માંડ્યા છે. એમના તો ભાગલા કાઢું, અમે હાલ જ જઈને જઉં છું, ઘેર કહું છું.
અલે આ તારી જે કહેવા આવી હતી તો ભૂલી જ ગઈ, બીજું બીજું કઈ અમારા છોકરાને હગું ના કર્યું.
હું હજુ હું રહી છું હે તાર શું કરી
તાણા રૂપાળી બાયડીએ બ્યુટી પાર્લર નું કર રહ.
હું વાત છે હે?
તાણા આ શું કેવા ગોરીશ ના રહ્યું ને, ગોરીશ ના ઈ કણ તે સોલ્લો કરવા જવાના સાથે આવજો વળી આ ગુરુવારે.
હા જોઈ જોઈ. હા હા ચાલ કરો જવાનું તો ગુરુવાર. સારું સારું વાંધો નહીં, આવી જશે.
ભૂલો ના પાછા, ના પાછા અમે તમારા વ્યવહારમાં નહીં બેહીએ પાછો.
ના ના નહીં ભૂલું. ના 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 ચિંતા ના કરો, આવી જશું.
હા ત્યાં કીધું પાહુ આવી ગયું. હો
હા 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 આવી જશું. હા ભાઈઓ આ હજી ભાગીઓ હોય છે ને એટલે જ ડખા હોય છે. આ ભાઈઓને લડાવવા બે છે. હા ઘેર જવા દે હવે.
બસ આખો દાડો આખા ગોમની પંચાયત કૂટર છે. ઈમો ને ઈમો તો પેલું કૂતરું આવ્યું તે સાબડીમાં રોટલા બધા શાપ ખાઈ ગયું અને એક મન્યાળું આવ્યું તે દૂધ પી ગયું મોય. ભાઈ ઘરની હોર નહીં રાખતી.
હાય ડોહા આઈ ગયા.
હા આઈ ગયો.
હા હા
તું શું જઈતી મને એમ કેજે પેલા.
હું આમ મેલામ થઈ ગઈ.
મેલ્લામાં જઈતી તે શું લેવા જઈતી મેલ્લામાં?
એમ નામ બપોરે કીધું કંટાળો, ઊંઘ તો આવતી નહીં એટલે કીધું લાવ ઓટો મારતા આવું કહું.
ઓટો મારતા આવું તે કહું.
અભળો કહું પેલા શગનભા નહીં, શગનભા પેલા શિવોભા ઉપર પરાના બે ભાઈ શું જમીન માટે લડવાનો ભાગ પાડ્યા તો આ કે આ મારા ભાગમાં આવ્યું, મારા ભાગમાં આવ્યું.
તે તે
તે ધાર્યું મેલ્યું ત્યાં પોડું શીરે અત્યાવી ટોકા આવ્યા.
ભાઈ, આખા ગોમની પંચાયત કૂટ ઈકન બેઠી બેઠી આખા ગોમની પંચાયત કૂટ. ઓય, તારી પંચાયત કૂટી? તારા ઘેર હું થયું એ ખબર હતી ને? તારા ઘેર હું થયું?
મારા ઘેર કશું ના થાય ડોહા.
મારા ઘેર કશું ના થાય. તારો ભા હાગું તૂટી ગયું છોકરાનું.
હા,
હે તે શાના હાલ વેવાઈના કગરે પજે પડ્યો તો વેવાઈ ના મોન્યા, ના ઈ પાડતો ના પાડે કે મારે હગું કરવું જ નહીં.
શાન વળી? પણ હું કારણ બન
હું કરું ના તારી પંચાયતમાં ને પંચાયતમાં આખા ગોમની પંચાયત કૂટ તો વેવાઈ વેવણ ખબર પડી ગઈ કે વેવણ તો આખા ગોમની કી પંચાયત ખબર હોય, આખા ગોમની વાતો કી ખબર હોય. પંચાયત કૂટ જ આખા ગોમની વાતો કરું છું તે ઓમો નમો તો ભિખારી કરે તું, હગું તોડી નાખ્યું. આખા ગોમની બસ પંચાયતો જ કૂટતા આવડું, બીજું કોઈ ધંધો જ નહીં તારે.
પણ ડોહા લાવ હું વાત કરું,
નહીં કરવી તારે હું વાત કરવી છે તારે?
હું સમજાવું.
હું નહીં સમજાવવા. હું શું સમજાયો છું? હું સમજાઈ નહીં આવ્યો? હું કેટલું કગર્યો ના મોન્યા આવે એક ના બે ના ત્યાં તો ના ત્યાં. બંધ કર કે પણ બંધ કર કે સુધર કે. કોકની વાતો કોકના કોકના ઘેર જઈને તારે શું કરવાની આવું છું? આખા ગોમની વાતો લઈ લઈને ફરે છે, આખા ગોમની વાતો કરે છે. મેં લાફો તો હમણાં સુનસું ફરી જા હતો અણી. સુધર કે સુધર, સાણે સુધરે. આજ પછી હોભળ્યું ને કોઈની પંચાયત કુટ્ટા ભાળી ના આવે તો પછી આ લેબડા ઉપર લટકાવ હોરાય.
ના કરું, ના કરું ડોહા.
ના કરું, હું જોઉં છું ને.
તો છોટુ દાદા નહીં, ઈવન તો હું સોલ્લાનું કઈ ના આવ્યું.
સોલ્લાનું કઈ ના લઈને જજે સોટુ દાદા ઈવન બધાને સોલ્લો કરવા. પેલું મનેલું ઘરમાં ઘરમાં દૂધ પી ગયું,
હા,
મેં પેલું કૂતરું રોટલા લઈને જતું રહ્યું. ઘરની વાર રાખો, ઘર ખુલ્લું મેલી મેલીને જતો રહો. ગામમાં પંચાયત કૂટવાના જોઈ. પછી આ લઈ લે બધું હેડ. તમે પેલું બધું વાળી લે બધું,
વાળું
નકા સુટ્ટી વાસંદી આવશે. આજ પછી ભારી તો પંચાયત કોઈના અંગતી વાત કરતા ભારી પંચાયત કૂટતા ગોડું ફોડી નાખી. લે આમાં તારા છોકરાને તારો ભા હગું કરાવશે, કોણ કરાવશે?
પેલા ભાઈ જોઈ એર્યા કરાવશી.
ક્યાં જોઈશું?
એ બાઈક પાઈને ઊભા ને એર્યા.
તારો ભાઈએ હગું ના કરાવવા આખા ગામમાં વાતો કરી કરીને આવી રીતે.
હા,
એક તો નેટ નેટ છોકરાને હગું આવ્યું હતું, પણ લગીન મોઢું આમ છે બંધ નહીં થતું હોય.
જોયું મિત્રો, મારા તો પંચાયતમાં ને પંચાયતમાં મારા ઘરનું જ લોસો પડવાનું, બીજાની પંચાયત કરવા જતી હતી ને મારા ઘરનું જ જીવ સખાતું. શું કરવાનું? એટલે આપણી આપણા ઘરની હોર રાખીને બેસી રહો, બીજાની પંચાયત ના કરવાની અને આપણાથી જે થતું એ કરવાનું. બીજાની લોકોની વાતો કરીને કોઈ મતલબ નહીં. અને મારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.